સુરતમાં વહેલી સવારથી પડેલા વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી છે. વરાછા મેઇન રોડ પર એક વિશાળ ઝાડ ધરાશયી થવાથી રોડ બ્લોક થઈ ગયો હતો, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ફાયર વિભાગને જાણ કરવામાં આવતાની સાથે જ તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ઝાડને હટાવવાનું કામ હાથ ધરાયું હતું. કતારગામ, ડુંભાલ અને વરાછા સહિતના વિસ્તારોમાંથી પણ ઝાડ પડવાની ઘટનાઓ નોંધાઈ છે. સબ ફાયર ઓફિસર કિરણ પટેલે જણાવ્યું કે વહેલી સવારથી અમારી ટીમ અલગ અલગ વિસ્તારોમાં ઝાડ હટાવવાની કામગીરીમાં લાગેલી છે. કોઈ પણ ઘટના દરમિયાન જાનહાનિ થયેલી નથી. હાલ શહેરમાં ટ્રાફિક ધીમી ગતિએ ચાલી રહી છે અને ફાયર વિભાગ તથા મ્યુનિસિપલ ટીમ ઝાડ હટાવવાનું કામ સતત કરી રહી છે.
મારું નામ છે Kiran Patel, sub fire officer, Kapodra fire station. અમને કંટ્રોલમાંથી કોલ મળેલો કે મિની બજાર રિલાયન્સ મોલની સામે કંઈક ઝાડ પડેલું છે. તેમાં કંઈ વાવાઝોડાથી કે નુકસાન થયેલું હતું અને એનાથી ઝાડ પડેલું હતું, તો ઝાડ કાપીને સાઈડ પર કરી દીધેલું છે, રસ્તો ખુલ્લો કરી નાખેલો છે. કોઈ જાનહાની, ઈજા કોઈ છે નહીં.
સાહેબ, ખાસ કરીને વરસાદ હતો રાત્રે, કોઈ કેટલા કોલ આવેલા હતા એવું માહિતી?
ના, આજે સવારે વરસાદ ચાલુ થયો, રાતના કોઈ એવા ઝાડના કોલ નથી, પણ અત્યારે હાલ સુરતમાં ઝાડના કોલ ચાલુ જ છે. દરેક અલગ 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 જગ્યાએ ઝાડ પડેલા જ છે.
અલગ.